Sneh Na Spandan, Sneh na Spandan.
પાસ્ખાઋતુનાે પાંચમો રવિવાર. આજના શાસ્ત્રપાઠમાં ઈસુ આપણને કહે છે કે એક સાચા ખ્રિસ્તી થવા માટે અને ઈસુના અસલ અનુયાયી થવા માટે પરસ્પર પ્રેમ રાખવો જોઈએ. તમે મારા શિષ્યો છો એમ જગત તો જ જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય 13, કડી 31થી 35.
તે બહાર ગયો ત્યાર પછી ઈસુ બોલ્યા,
હવે માનવપુત્રને મહિમા પ્રાપ્ત થયો છે અને એના દ્વારા ઈશ્વરનો પણ મહિમા થયો છે. એના દ્વારા જો ઈશ્વરનો મહિમા થયો છે તો ઈશ્વર પણ પોતાના મહિમા વડે તેનો મહિમા કરશે અને તે ટૂંક સમયમાં કરશે. વત્સો, હજી થોડો સમય હું તમારી સાથે છું, પછી તમે મારી શોધ કરશો. પણ મેં યહૂદીઓને કહ્યું હતું તે જ અત્યારે તમને કહું છું કે હું જ્યાં જાઉં છું ત્યાં તમે આવી શકવાના નથી. તમને હું એક નવી આજ્ઞા આપું છું, પરસ્પર પ્રેમ રાખજો. મેં જેમ તમારા ઉપર પ્રેમ રાખ્યો છે તેમ તમારે પરસ્પર પ્રેમ રાખવાનો છે. તમે મારા શિષ્યો છો એમ જગત તો જ જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો.
Sneh na Spandan, Spandan.
ખ્રિસ્તી ધર્મના હાર્દમાં પ્રેમ, કરુણા અને ક્ષમાની ઉચ્ચ ભાવના સમાયેલી છે. પ્રભુ ઈસુએ આપણા પરના પ્રેમને લીધે આપણને મુક્તિ અપાવવા માટે અસહ્ય દુઃખો મૂંગા મોઢે વેઠી લીધા અને ક્રુસે જડાઈને પોતાના પ્રાણ છોડી દીધા. સ્વજાતનું સમર્પણ પર કાજે કરવામાં આપણી પરનો પ્રેમ પ્રગટ થાય છે. એ પ્રેમનો અનુભવ આપણે આપણા વાણી, વર્તન અને વ્યવહાર દ્વારા અન્યોને કરાવવા પ્રભુ ઈસુ આપણને અનુરોધ કરે છે. મૃત્યુમાંથી ત્રીજે દિવસે સજીવન થયેલા ઈસુ ખ્રિસ્તમાં આપણા પ્રત્યેનો પ્રેમ પ્રગટ થાય છે. મૃત્યુ એ નવજીવનનું દ્વાર છે એવી સમજ પ્રભુ આપણને સજીવન થઈને આપે છે અને આપણને નૂતન જીવન બક્ષે છે. જે નવી આજ્ઞા પ્રભુ ઈસુએ શિષ્યોને આપી હતી એ જ આજ્ઞા પ્રભુ આપણને રોજિંદા જીવનમાં અનેકવાર કહેતા રહે છે, પરસ્પર પ્રેમ રાખજો.
એટલેથી ન અટકતા વધારે ભારપૂર્વક કહે છે, તમે મારા શિષ્યો છો એમ જગત તો જ જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો. થોડું વિચારીએ, આપણે પરસ્પર પ્રેમની ભાવના રાખીએ છીએ ત્યારે એમાં સ્વાર્થની બદબૂ તો નથી આવતી ને? નિસ્વાર્થ ભાવે કરેલી સેવામાં સાચો પ્રેમ સમાયેલો હોય છે. આપણે માટીના માનવો છીએ એટલે ઘણીવાર આપણને સંસારના કડવા મીઠા અનુભવ થતા હોય છે, ત્યારે કોઈકના મુખે સાંભળવા મળે છે કે ગરજ સરી એટલે વૈદ વેરી. પ્રભુ આપણને અન્યો કાજે જીવવા માટેની શક્તિ આપે એવી પ્રાર્થના કરતા રહીએ. આપણો માનવ અવતાર એનાથી ફળીભૂત થશે. આપણે ઈશ્વરે સોંપેલ કાર્યો દ્વારા પ્રભુનો મહિમા ચોમેર ફેલાવતા રહીએ.
પ્રેમાળ પ્યારા ઈસુજી મારા, મુજ મંદિરે પધારો રે, મુજ મંદિરે પધારો રે. પ્રેમાળ પ્યારા ઈસુજી મારા, મુજ મંદિરે પધારો રે, મુજ મંદિરે પધારો રે. તમ વિના આજીવન સુનો, તમ વિના આજીવન સુનો, જીવન સાથી પધારો રે. પ્રેમાળ પ્યારા ઈસુજી મારા, મુજ મંદિરે પધારો રે, મુજ મંદિરે પધારો રે. આત્મા તણી તો ભૂખ ઘણી છે, આત્મા તણી તો ભૂખ ઘણી છે, આત્મિક અન્ન ખવડાવો રે. પ્રેમાળ પ્યારા ઈસુજી મારા, મુજ મંદિરે પધારો રે, મુજ મંદિરે પધારો રે. જીવન નદીના નીર સુકાયા, જીવન નદીના નીર સુકાયા, જીવન નીર પીવડાવો રે. પ્રેમાળ પ્યારા ઈસુજી મારા, મુજ મંદિરે પધારો રે, મુજ મંદિરે પધારો રે.
સત્ય જીવનનો રસ્તો તમે છો. સત્ય જીવનનો રસ્તો તમે છો, તમે જ નિત્ય ચલાવો રે. પ્રેમાળ પ્યારા ઈસુજી મારા, મુજ મંદિરીએ પધારો રે, મુજ મંદિરીએ પધારો રે. પ્રેમના સાગર ઓ ઈસુ તમે છો, પ્રેમના સાગર ઓ ઈસુ તમે છો, પ્રેમનું પાન કરાવો રે. પ્રેમાળ પ્યારા ઈસુજી મારા, મુજ મંદિરીએ પધારો રે, મુજ મંદિરીએ પધારો રે. પ્રેમાળ પ્યારા ઈસુજી મારા, મુજ મંદિરીએ પધારો રે, મુજ મંદિરીએ પધારો રે, મુજ મંદિરીએ પધારો રે, મુજ મંદિરીએ પધારો.